નમસ્તે બાળ દોસ્તો, ડીકે એજ્યુકેશન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૫ની સ્વ અધ્યયન પોથીના ભાગ ૧માં ગુજરાતી વિષયમાં પાઠ ૧ મજા તો માળિયામાં ને કાતરિયાનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન ૧, ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો. ઉદાહરણ: લીમડી તો ડ ઉપરથી વાક્ય બનાવ્યું ડંકો, ક ઉપરથી શબ્દ બનાવ્યો કરચલી, લ ઉપરથી શબ્દ બનાવ્યો લતા, તાવ, વય, યાદ, દેખ, ખદુક, કુંવર, રાજા. એ રીતે ઉંદર તો ર ઉપરથી રમત, તલવાર, રમકડા, ડગલું, લોખંડ, ડમરું, રૂમાલ. એ જ રીતે કેડી તો ડી લ લવિંગ, ગણેશ, શરણાઈ, ઇનામ, મરચાં, ચકલી. આગળ એ રીતના કડી બનાવી શકાય. હવે પ્રશ્ન ૨, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વરચિહ્નો ઉમેરી અર્થસભર શબ્દો લખો. કસર તો શબ્દ બન્યો કેસર. અહીંયા આપેલું છે અઠવડય તો શબ્દ બનશે અઠવાડિયું. સતફળ તો શબ્દ બનશે સીતાફળ. કતરય તો કાતરિયું અને સતકકડ તો સંતા કુકડી. પ્રશ્ન ૩, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે જણાવો. સાચા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ તો સાચું વાક્ય. ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, ખોટું વાક્ય. એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતાં કરતાં ખાધું, સાચું વાક્ય. કૂદકા મારવાની દરખાસ્ત મર્લે મૂકી હતી, ખોટું વાક્ય. પ્રશ્ન ૪, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો અહીંયા આપણને વાક્યો આડાઅવળા આપેલા છે કે બપોરે આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડી ને આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં.
ફિયોનાના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. તો એમાંથી પહેલાં વાક્ય આવશે કે મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય જ નહીં. બીજું વાક્ય આવશે, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્રીજું વાક્ય આવશે, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. ફિયોના કાનમાં તો ડોલીના ઘરમાં ને ધમ્માચકડીનો આનંદ કલ્લોલના જ ભણકારા વાગતા હતા. હવે પ્રશ્ન 5. વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેમને સવળા કરીને સાચું વાક્ય બનાવો. તો પહેલું છે, રાખે તેની મમ્મી સ્વચ્છ અને સુઘડ હંમેશા તેને. તો એને સીધી સવળા વાક્યો બનાવ્યું છે, તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું વાક્ય, અવતાર ફિયોનાનો જેવો જોવા હતો પૂરી થઈ ત્યારે રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજું વાક્ય, ઘરના આ છે કોણ માલિક સાચા? આ ઘરના સાચા માલિક કોણ છે? ચોથું વાક્ય, રાજ્યનું આપણા ગાંધીનગર છે પાટનગર ગુજરાત. તો આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. પ્રશ્ન 6. નીચે આપેલા વાક્યોમાં લીટી કરેલ શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે ફરીથી લખો. ઉદાહરણ આપ્યું છે, ફિયોના બીકણ નથી. જવાબ થશે, ફિયોના બહાદુર છે. તે જ રીતે પહેલું વાક્ય છે, ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી. જવાબ થશે, અંધારાનો વિરોધાર્થી શબ્દ લખવાનો છે અને વાક્યનો અર્થ ના બદલાવવો જોઈએ. તો ફિયોનાને અજવાળામાં જવું ગમે છે. બીજું વાક્ય, ફિયોના શ્રીમંત પરિવારની દીકરી હતી. ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી.
ત્રીજું વાક્ય, ડોલી, પલ અને મલે ત્રણેય તૂટેલા ફૂટેલા ખાટલામાં સૂઈ જતા હતા. જવાબ થશે, ડોલી, પલ અને મલ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. ચોથું, નાની બહેન ઘોડિયામાં છે, મોટી બહેન ઘોડિયામાં નથી. નીચેના શબ્દોને શોધીને રાઉન્ડ કરો. વિભાગ એમાંના શબ્દો અવાજ, પરિચિત, પોલીસ, બીકણને શોધી તેમના સમાનાર્થી શબ્દો ડરપોક, સિપાઈ, નાદ, ઓળખીતુંને વિભાગ બેમાં શોધી બંને શબ્દોની જોડ એકી સાથે લખો. વિભાગ 1 અને 2, તો અહીંયા પોલીસ, પરિચિત, બીકણ, અવાજ. વિભાગ બેમાં ડરપોક, નાદ, ઓળખીતું અને સિપાઈ રાઉન્ડ કરેલા છે. હવે એની જોડ બનાવીશું. અવાજ તો એનો સમાનાર્થી શબ્દ થાય નાદ, પોલીસ તો સિપાઈ, પરિચિત તો ઓળખીતો, બીકણ તો ડરપોક. પ્રશ્ન 8. નીચેના વાક્યોમાં કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. સમ્યકને શ્રીખંડ ખૂબ ભાવે છે. તો કોને શબ્દ આપેલો છે, તો પ્રશ્ન બનાવ્યો છે કે કોને શ્રીખંડ ખૂબ ભાવે છે? પહેલું વાક્ય, નીરવ રસોઈ ઘરમાં છે. તો જવાબ આવશે, કોણ રસોઈ ઘરમાં છે? સંજય અને મીનાને ફરવાની મજા આવી. તો શાની, શાની શબ્દનો ઉપયોગ કરીને પ્રશ્નાર્થ વાક્ય બનવાનું છે. તો સંજય અને મીનાને શાની મજા આવી? ભૂમિની ઢીંગલી ખોવાઈ હતી. કૌંસમાં આપેલું છે કોની, તો કોની ઢીંગલી ખોવાઈ હતી? સમિતે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી. તો કૌંસમાં શબ્દ છે કઈ. સમિતે કઈ પરીક્ષા પાસ કરી? પ્રશ્ન 9. નીચેના વાક્યોમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી, પણનો ઉપયોગ કરી વાક્યો ફરીથી લખો. સાસુજી ઘરે છે. સસરાજી ઘરે હતા.
સાસુજી અને સસરાજી ઘરે હતા. પહેલું વાક્ય છે, મોહન ખેતરે ગયો હતો. મોહન વાડીએ ગયો હતો. તો વાક્ય બનાવ્યું છે, મોહન ખેતરે અને વાડીએ ગયો હતો. બીજું વાક્ય, સમિતે દૂધ પીધું હતું. સાર્થકે દૂધ પીધું નહોતું. તો અહીંયા જવાબ છે કે સમિતે દૂધ પીધું પણ સાર્થકે દૂધ પીધું નહોતું. ત્રીજું, નીરવને ચા નથી ગમતી. નીરવને કોફી નથી ગમતી. નીરવને ચા કે કોફી નથી ગમતી. ચોથું, દીકરો બીમાર હતો. મા ઉદાસ હતી. દીકરો બીમાર હતો તેથી મા ઉદાસ હતી. પ્રશ્ન 10. પાઠને આધારે નીચેના પાત્રોના કોઈ પણ બે સંવાદ લખો. ફિયોના: અને તારું? મારું નામ ડોલી, આનું પલ અને પેલીનું મલ અને પણ હિંચકા ખાય છે તે અમારો ભાઈ છે. ડોલી: તમારું નામ શું? એમાંની એકે પૂછ્યું. ફિયોના મહેરા. પલ: એ આવ આપણે કૂદકા મારીએ. પલ દરખાસ્ત મૂકી, પણ નીચે બધું ખરવા માંડતાં મા નીચેથી બરાડી. આયા: ચાલ નીચે ઉતર. આવા ભિખારડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો. ઘરે જઈને પહેલવહેલી મારે તને નવડાવવી પડશે. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાંચ-સાત વાક્યો લખો. કૌંસમાં શબ્દો આપેલા છે મને, તેણે, તારી, મારી, હું, તેને, તું, તેમણે, તે, તમારા, અમે અને મારું. મને મારા સાહેબે લેસન આપ્યું છે. તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું. હું અને મારી બહેનપણી લેસન કરવા બેઠા. તમારા બધામાં સૌથી મોટું કોણ છે? અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા. તારી બહેનનું નામ શું છે? હું ઘણી વખત બીમાર પડી જાઉં છું. તું મારી ચિંતા ના કરતી. તમે તમારી રીતે પણ વાક્યો બનાવી શકો છો.
ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું? કેમ? લખો. મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું. ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ ગમે છે. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.